રાજકોટની નવોદિત ચિત્રકાર નંદિતા ચૌહાણ દ્વારા ચિત્ર પ્રદર્શન સરાઝા હોટલમાં યોજાઈ ગયું. આ ચિત્ર પ્રદર્શનમાં 50થી વધુ ચિત્રો રજૂ કરવામાં, પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. ચિત્રકલા પ્રત્યેનું લગાવ નંદિતાને તેમના પપ્પા વિજય ચૌહાણ તેમજ માતા માલતીબેન ચૌહાણ તરફથી પ્રોત્સાહન મળ્યું છે. કલાગુરુ શ્રી ઉમેશ ક્યાળા તેમજ શ્રીમતી માધવી દવે, રાજકુમાર કોલેજ rajkot તરફથી કલા જ્ઞાન પ્રાપ્ત થયું. આમ નંદિતા ચૌહાણ દ્વારા આ પ્રથમ ચિત્રકલા પ્રદર્શન સરાઝા રિસોર્ટ હોટલ ખાતે રાજકોટમાં તારીખ 16 અને 17 ડિસેમ્બરના 50થી વધુ કલાકૃતિઓ તેમના દ્વારા રજૂ કરવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ નંદિતા ચૌહાણ છે. હું સ્કૂલ ટાઈમથી કરું છું, પણ મેં પ્રોફેશનલી કરવાનું 5-6 વર્ષ પહેલાંથી સ્ટાર્ટ કર્યું. મારું ઇન્સ્પિરેશન મારા પેરેન્ટ્સ છે, એ મને બહુ સપોર્ટ કરે છે. બને એટલું આગળ લઈ જવા ઈચ્છું છું, Mumbai and world wide exhibitions કરવા ઈચ્છું છું. આર્ટ મારી થેરપી છે. આમ ગમે એવો થાક લાગ્યો હોય પણ એ સ્ટુડિયોમાં જાય ને એટલે આમ એકદમ ફ્રેશ માઇન્ડ થઈ જાય પાછું.
અચ્છા, તમે કયા વિષય ઉપર આ કામ કર્યું છે?
ઘણા બધા. મોસ્ટલી મેં નેચરથી ઇન્સ્પાયર થઈને પેઇન્ટિંગ્સ કર્યા છે. મોસ્ટ ઓફ the paintings નેચરના ઇન્સ્પિરેશન્સથી જ છે. શ્યોર. એક છે the vintage glory, જે આપણે પેલા મહેલોમાં જે કાર્વિંગ્સ આવતા એના પરથી કરેલું છે અને એને મેં સેન્ડથી એમ્બોઝ કર્યું છે. સેકન્ડ છે ધી કામ બ્લુ સ્કાઈઝ. એ આમ સવારે 4થી 5ની વચ્ચે જે સ્કાયના કલર્સ હોય છે એના પર કરેલું છે. એન્ડ બીજું છે આપણે ધી નડપ્પા બેલ્ટ છે, નડા બેટ જેને કહે છે, કચ્છનું જોગ્રાફિકલ એરિયા છે, એના પરથી ઇન્સ્પાયર થઈને કરેલું છે. હા, સ્કૂલમાં બી વર્ક કરતા.
અચ્છા, એટલે તમે ફાઇન આર્ટ્સ કરેલું છે?
જી, સ્કૂલમાં ફાઇન આર્ટ્સ કરેલું છે. મોસ્ટલી મને અત્યારે સેન્ડ છે, સેન્ડ ટેક્સચર છે, એમાં વધારે ઇન્ટરેસ્ટ છે, તો એ જ થોડું વધારે એક્સપ્લોર કરવા ઈચ્છું છું.